વર્ષ 2024 પૂર્ણ થવા જઈ રહ્યું છે. વિદાય લઈ રહેલા આ વર્ષમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા અસંખ્ય એવા જનહિતકારી નિર્ણય પણ લેવામાં આવ્યા છે, જેના કારણે લોકોની સુખાકારીમાં વધારો થયો છે. એટલું જ નહીં, ભૂપેન્દ્ર પટેલની સરકાર રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને જાળવી રાખવામાં પણ સફળ થઈ છે. રાજ્ય સરકાર દ્વારા લોકો માટે કેટલાય એવા નિર્ણયો કરવામાં આવ્યા છે જેના કારણે લોકોની સુવિધામાં વધારો થયો છે. દાદાની દમદાર સરકાર દ્વારા વર્ષમાં કરવામાં આવેલા નિર્ણયો વિશે વાત કરીએ તો સૌથી પહેલા તો આ વર્ષે ગુજરાતમાંથી તમામ નકલીઓની કોઈની પણ શરમ રાખ્યા વગર ઝડપી લેવામાં આવ્યા છે. એટલું જ નહીં, રાજ્ય સરકાર દ્વારા અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવેલા ગેરકાયદેસર દબાણો હટાવી સરકારી જમીનને ખુલ્લી કરવાની ઝુંબેશ પણ હાથ ધરવામાં આવી હતી. આ ઉપરાંત ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને જાળવી રાખવા માટે અસામાજિક તત્વોને કાયદાનો પાઠ ભણાવવાની અને તેમને શાન ઠેકાણે તેમને લાવી છે. આ ઉપરાંત ઓનલાઈન છેતરપિંડીને રોકવા માટે સરકાર દ્વારા સાયબર ફ્રોડના કેસમાં પણ લાલાંક કરવામાં આવી છે. દિવસે વીજળી આપીને સરકારે ખેડૂતોની મુખ્ય માંગને પૂરી કરી છે, તો ખેડૂતોના પાકને ટેકાના ઊંચા ભાવે ખરીદીને ખેડૂતોને આત્મનિર્ભર બનાવ્યા છે. એટલું જ નહીં, રાજ્ય સરકાર દ્વારા મહેસૂલી કાયદાઓનું સરળીકરણનો ઉમદા પ્રયાસ કરવામાં આવ્યો. કુદરતી આફતમાં ખેડૂતોને સહાયરૂપી મદદ રાજ્ય સરકાર દ્વારા પૂરી પાડવામાં આવી. પ્રાકૃતિક ખેતીથી જમીનને ફળદ્રુપ બનાવવા અને પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધારવા પણ સરકાર દ્વારા સતત પ્રયાસ કરાયા છે. યુવાનો માટે ખાસ સરકાર દ્વારા સ્ટાર્ટઅપ અને ઇનોવેશનની દિશામાં રોજગારીની નવી તકો પણ પૂરી પાડી છે. એટલું જ નહીં, યુવાનોને સરકારી નોકરી આપવાની પ્રક્રિયા પણ સરળ અને ઝડપી બનાવી છે.